ગામ સુરૈઈ, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં જો પાછો વરસાદ આવે જોરદાર. જો આ તમને દેખ, જો આ જોરદાર વરસાદ, આ પાણી નદીનું, જો તળાવનું નદી જો. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? આજ mini બ્લોકમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ પાછો જોરદાર વરસાદ આવ્યો, તમને જો નજારો દેખાડ્યો. જો આ તળાવ બધા ઓગને જો ફૂલ જાય આજ પાછા. જો જો આ નજારો, જોરદાર પાણી. જો આ વાતાવરણ, વરસાદ આવે એવું. જો વરસાદ આવીને જુઓ જ છે. તમારે નો વરસાદ આવ્યો હોય તો કોમેન્ટમાં લખજો. જો અમારે જોરદાર વરસાદ પાછો આવે. ગામ સુરૈઈ, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં જો પાછો વરસાદ આવે જોરદાર. જો આ તમને દેખ, જોરદાર વરસાદ આજ પાછો. જો આ તળાવ બધા ઓગણીને આવે. જો જોરદાર આજ રાતે પણ વરસાદ પડ્યો તો તમને દેખાડવા. તમારા મિત્ર નો વરસાદ આવ્યો હોય તો કોમેન્ટમાં લખજો. જો અમારે જોરદાર તમને આ વિડીયો. જો આ જોરદાર વરસાદ, આ પાણી નદીનું, જો તળાવનું નદી જો જો જોરદાર નદી આવે. તમારો વરસાદ નો આવે તો કોમેન્ટમાં લખજો. જો અમારા તો આજે વરસાદ જોરદાર આવ્યો છે, બધા તળાવડા ફૂલ થઈ ગયા. જો આ વાતાવરણ જોઈ છે, જે વરસાદ આ આવીને રહ્યો જ છે. જોઈ છે વરસાદ આવે એવું જ છે. જો પાણી ખેંચાય એવું કરે. જો આ માલિકા જાઓ તો ગમ્યું હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળશે.